શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 25 October નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ઈશ્વર પ્રાપ્તિનો માર્ગ, ખરો તલસાટ અને સંપૂર્ણ શરણાગતિ. ખાલી વિષયોનો ત્યાગ કરવાથી ઈશ્વરની પ્રાપ્તિ થતી નથી, સ્ત્રીનો ત્યાગ કરવાથી થતી નથી, લોકોમાં રહેવાથી થતી નથી અને વનમાં રહેવાથી પણ થતી નથી. ખરું કહીએ તો અમુક એક કરવાથી તે થાય છે એવું કશું જ નથી. તેવું હોત તો સાધુને ઓળખવામાં વાર જ નહીં લાગતે. આમાંનું સંત શું નથી કરતા? કોઈ સંસારમાં રહે છે તો કોઈ વનમાં વસે છે, એટલે કે અમુક જ કરવાથી ઈશ્વરની પ્રાપ્તિ થાય છે એવું નથી. તો પછી એવું શું કે જે કરવાથી એમની પ્રાપ્તિ થઈ શકે? તો તેને માટે એક જ વસ્તુની જરૂર રહે છે, તે એ કે ભગવાન મેળવા છે એવો ખરો મનમાં તલસાટ લાગવો જોઈએ. જેને એવો તલસાટ લાગ્યો કે તેનું અડધું કામ થઈ ગયું. જે પ્રમાણે મોટી ઇમારત બાંધવી હોય તો તેનો પાયો પહેલાં મજબૂત બાંધવો પડે છે, તે પ્રમાણે ખરો તલસાટ જાગ્યો કે પછી આગળનું કામ બનતા બહુ અડચણ પડતી નથી અને એ થવા માટે ભાગ્ય જોઈએ છે. તલસાટ લાગતા બધા ભોગોનો ત્યાગ કરવો જ પડે છે એવું નથી. આપણે રામના છીએ એમ મનપૂર્વક લાગવું જોઈએ અને તેમને શરણે જઈને આપણે તેમના છીએ એ રીતે વર્તવું જોઈએ. એટલે કે ખરા મનથી આપણે તેમના બનીને રહેવું જોઈએ. એમ કરવાથી આપણો સંસાર બગડશે એવું લાગે છે કે આપણે નોકરી કરીએ છીએ ત્યારે ઉપરી માટે આપણે સારો મત જ ધરાવીએ છીએ. તે આપણને નહીં ગમતો હોય તો એ દેહથી આપણે તે ઉપરી કહે તે કામ કરીએ જ છીએ કે નહીં? તેમ આપણે રામના છીએ એમ નક્કી કરીને દેહથી સંસાર કરીએ તો સંસાર નહીં બગડતા ઉલટો ઉત્તમ થાય છે. કારણ આપણે જેને શરણે ગયા તેને તેની લાજ હોય છે. વિભીષણજી રામજીને શરણે આવ્યા ત્યારે બીજાઓએ તો તેમને મારી નાખવાનું જ કહ્યું, પણ રામજી બોલ્યા કે જે મારે શરણ આવ્યું તેનું રક્ષણ કરવું એ મારું કામ છે. અને શરણાગતને ખાલી જીવતદાન દઈને તે અટક્યા નહીં, તેમને લંકાનું રાજ્ય આપ્યું. એટલે કહું છું કે જે તેમનો બનીને રહે છે તેની લાજ રામજીને હોય છે.
આટલા લોકો મારી પાસે આવે છે, પણ એકે પણ મને ભગવાનને ભેટવી દો એવું કહ્યું છે ખરું? હું આવ્યો છું તે તમારા વિષય પૂરા પાડવા માટે કે? સમજો કે એક જણ ચોરી કરવા નીકળ્યો અને રસ્તામાં હનુમાનજીનું મંદિર આવ્યું. તેમાં જઈને તેણે બાધા લીધી કે આજે મને ચોરી કરવામાં યશ મળશે તો તમારા મંદિર પર સોનાનો કળશ ચઢાવીશ. તો હવે કહો કે હનુમાનજીએ તેને શું આપવું? તેની બાધા પૂરી કરવી એવું તમને લાગે છે કે? જો નથી લાગતું તો તમે વિષય માગો છો અને હું તે નહીં આપું તો મને દોષ કાં દો છો? માગવું હોય તો એવું માગીએ કે ભગવાન, એવું કરો કે જે સ્થિતિમાં તમે મને મૂકો તે સ્થિતિમાં મને આનંદ એટલે કે સમાધાન રહે અને બીજું કંઈ પણ માગવાની મને ઈચ્છા જ ન થાય એવું મનમાં કરો. સાધકે શક્ય એટલું કર્તવ્ય કરવું અને પછી ભગવાન કે ગુરુ બાકીનું બધું સંભાળી લેશે એમ વિચારીને આનંદમાં રહેવું. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.